ભારતમાં હવે સહકારી ટેક્સી સેવા. દેશમાં હવે સહકારી ટેક્સી એપની થશે શરૂઆત. રાજકોટમાં ભારત ટેક્સી એપની શરૂઆત થઈ. ટેક્સી ડ્રાઈવર્સના સહકારથી લોકોને મળશે સ્વદેશી એપનો લાભ. પ્રારંભિક તબક્કે રાજકોટ અને દિલ્હીમાં સહકારી ટેક્સી એપની શરૂઆત. રાજકોટમાં ડ્રાઈવર્સ માટે રજિસ્ટ્રેશન શરૂ. અત્યાર સુધીમાં રાજકોટ અને દિલ્હીમાં 51,000 ડ્રાઈવર્સનું રજિસ્ટ્રેશન. રાજ્યસભામાં સરકારે આપ્યો જવાબ. સહકારી ટેક્સી સેવાની શરૂઆત થશે ભારતમાં, જેનું નામ રહેશે ભારત ટેક્સી એપ, જેની શરૂઆત રાજકોટમાં અને દિલ્હીમાં પ્રારંભિક તબક્કે કરવામાં આવે છે. અત્યાર સુધીમાં રાજકોટ અને દિલ્હીમાં 51,000 ડ્રાઈવર્સનું આ સહકારી ટેક્સી માટે રજિસ્ટ્રેશન પણ થયું છે. રાજ્યસભામાં આ બાબતે સરકારે જવાબ આપ્યો છે. પ્રારંભિક તબક્કે રાજકોટ અને દિલ્હીમાં સહકારી ટેક્સી એપની શરૂઆત થશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કલ્પેશ રાવલ. કલ્પેશ, કઈ રીતની આ એપ રહેશે અને શું શરૂઆત કરવામાં આવી છે, તેનો તબક્કો કઈ રીતના રહેશે?
જે અત્યારે પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું એ પ્રમાણે પહેલી વખત એવું થઈ રહ્યું છે કે જે ટેક્સીની સેવા જે છે એ કોઓપરેટિવ ધોરણે, એટલે સહકારી ધોરણે આખી આ સેવા ઉપલબ્ધ થઈ રહી છે.